નમસ્કાર, હું છું અશોક ભાઈ ulva, જિલ્લા ઇન્ચાર્જ, અંગદાન મહાદાન અભિયાન, Director, Lions Club of Sihor, Trustee, Gayatri Education Trust, Sihor. ખરેખર હું આપને એક એવી સંસ્થા વિશે વાત કરવાને જઈ રહ્યો છું કે જેમણે એવો સેવા સેતુ બાંધ્યો છે કે સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર જેમણે સેવાનું એક ઉત્તમ કાર્ય કર્યું છે, એવી છે નિજાનંદ પરિવાર સંસ્થા, જેમાં નથી કોઈ પ્રમુખ, નથી કોઈ મહામંત્રી, નથી કોઈ હોદ્દેદારો. આમ છતાં 450 જેટલા વ્યક્તિઓ જેમાં જોડાઈને ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિઓની જબરજસ્ત સેવા કરી રહ્યા છે. કોઈ દર્દીઓ છે, કોઈ પરિવાર જે ખરેખર આર્થિક મુશ્કેલીમાં છે, કેન્સર હોય, વયોવૃદ્ધ હોય, નિરાધાર હોય, એમને કીટ પહોંચાડવાનું કાર્ય હોય, વૃક્ષારોપણના કાર્યો હોય, ખરેખર અદ્ભુત સેવા કરી રહ્યા છે. મારા મિત્ર એવા અનિલભાઈ પંડિત, જેમના સૂત્રધાર હોય, જેમના થકી ખરેખર અમને આ સુંદર મજાની માહિતી મળીને અમને પણ જોડાવાની એમાં તક મળી. આ એક ઉત્તમ કાર્ય છે એ ચોક્કસ હું કહી શકું, કારણ કે વ્યક્તિ પોતાના વ્યવહારો, પોતાના સમાજ, પોતાનું કુટુંબ, આ એની અંદર એ ખરેખર સંમિલિત હોય છે અને કંઈક કરવાની ભાવના હોય પણ એમની પાસે સમય નથી હોતો, ત્યારે આવી સંસ્થાઓ ખરેખર એક માધ્યમ પૂરું પાડે છે. અને મને ખરેખર એટલું જાણવા મળ્યું છે કે દેશ વિદેશથી એનઆરઆઈ લોકો પણ આ સંસ્થાને ખરેખર મદદ કરી રહ્યા છે. અને એમ કહેવાય છે ને કે બિન પિયાસેની બહુ જબરજસ્ત એક કવિતા છે, કબૂતરોનું ગો ગો ગો, ચકલા ઉંદર છું છું છું. અને એના છેલ્લા શબ્દો એમ છે કે ખરેખર પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું હતું? દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આછું લૂછ્યું હતું? ત્યારે ખરેખર તમે જે જવાબ આપી શકો એ તાકાત એમાં હોઈ શકે કે જેણે ખરેખર કોઈ ગરીબનું આંસુ લૂછવા દરિદ્ર નારાયણની સેવા કરી હોય, ત્યારે ખરેખર ઈશ્વર પાસે પણ એમ કહેવાય ને કે વટથી કહી શકે કે વાહ ઈશ્વર, વાહ ભગવાન, તમે મને જે કાર્ય માટે પૃથ્વી પર મોકલ્યો છે એ મેં કાર્ય સુંદર મજાની રીતે કર્યું છે. અને એવી છાતી એમ કહેવાય કે ફૂલાવીને કહી શકવાની જે તાકાત ખરેખર આજે નિજાનંદ પરિવારના સભ્યોમાં છે એ ચોક્કસ કહી શકાય, કારણ કે એટલી જબરજસ્ત સેવાઓ કરે છે. દરેક વ્યક્તિને પૂછે છે કે તમારી આજુબાજુમાં એવો કોઈ નિરાધાર પરિવારો છે, કોઈને કેન્સર હોય, કોઈ પીડિત હોય, તો એવા વ્યક્તિઓને પણ અમે ખરેખર સેવા અને સમર્પણ આપવા માટે તૈયાર છીએ. દરેક વ્યક્તિને કીટ પહોંચાડવાની, એવી કથાઓ કરવાની કે જે કથાઓમાં, સંસ્થાઓમાં કરવામાં આવે, કોઈ મંડળોમાં કરવામાં આવે અને એની જે કોઈ આવક છે એ પણ નિજાનંદ પરિવારના જરૂરિયાતમંદ વ્યક્તિઓને એ કીટ પહોંચાડવાનું સુંદર મજાનું કાર્ય કરે છે. અને આ સંસ્થા ખરેખર ધન્યવાદને પાત્ર છે. મને પણ એની અંદર જોડાવાની તક મળી છે, એ માટે ખરેખર અનિલભાઈનો અને આખા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખરેખર મેં આપને વાત કરી એમ કે ઈશ્વરને જવાબ આપી શકીએ કે મેં કંઈ કાર્ય કર્યું છે, એ કાર્ય શેમાં થઈ શકે? અને ખરેખર મને તો ખબર છે કે લોકો પાસે રૂપિયા છે, એમને કંઈક દાન કરવું છે, પણ એવું માધ્યમ નથી મળતું. ત્યારે એવા વ્યક્તિઓને પણ હું ચોક્કસ કહી શકું કે એ માધ્યમ છે અમારું નિજાનંદ પરિવાર. તમે મોકલો, રૂપિયાનો સવા રૂપિયો કરીને બતાવશો. એ અમારા સભ્યોમાં તાકાત છે, એ ખરેખર કાર્યની તાકાત છે. એ ખરેખર કોઈ અભિમાન નથી, પણ એક ગૌરવ છે. અને એ ગૌરવને કારણે ખરેખર કાર્ય કરવાની ખૂબ મજા આવે. મને વિશેષ વાત એ થાય કે સમગ્ર જિલ્લાની અંદર જ્યારે હું કાર્ય કરી રહ્યો છું અંગદાન મહાદાનનું, કે બ્રેન્ડેડ વ્યક્તિઓ એમના પરિવારને સમજાવીને એમના અંગોનું દાન થાય અને એ વ્યક્તિઓ પોતાનું જેમને અંગ પ્રત્યારોપણ થતું હોય એ વ્યક્તિઓ ખરેખર એમનું જીવન ખરેખર ઉજાગર બને. ચક્ષુદાનનું કાર્ય પણ જબરજસ્ત અમારા પ્રશાંતભાઈ ડૉક્ટર, અમારા લાયન્સના પ્રમુખ, એમના થકી થઈ રહ્યું છે. અમારા કેણથી કોઈ પણ વ્યક્તિના ઘરે જઈને એમ કે મૃત્યુ પામેલ વ્યક્તિઓના ચક્ષુ લઈને રેડ ક્રોસ વિવિધ સંસ્થાઓને અર્પણ કરે છે. મને ખરેખર બહુ આનંદ થાય કે લગભગ 70 વ્યક્તિઓના ચક્ષુઓ લઈને 140 વ્યક્તિઓને વિશ્વ દર્શન કરાવી શકવાની ભાવના એ પ્રશાંતભાઈએ અને અમારી ટીમે કરી છે. એમાં નિજાનંદ પરિવાર પણ ખરેખર સંમિલિત છે, અમારી લાયન્સ ક્લબ પણ સંમિલિત છે, અંગદાન મહાદાન કમિટી પણ સાથે રહેલી છે. તો અનિલભાઈ, ખરેખર તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખરેખર મને તો એક વસ્તુ કહેવાનું મન થાય કે એક વ્યક્તિ હતો, એ પોતે ખરેખર વાયોલિનમાં પોતાનો તાર ગુંજ્યા જ કરે, એક જ તાર વગાડે. ત્યારે તો એમને કોઈને એમ કીધું કે આવીને કે તમે એક જ તાર વગાડો છો, આમ જુઓ તો ખરા કલાકારો કેટલા બધા તાર વગાડીને આમ જમાવટ કરે છે. ત્યારે ખરેખર એ વ્યક્તિએ બહુ સુંદર મજાનો જવાબ આપ્યો કે એ બધા ખરેખર ફાફા મારે છે અને મને જડી ગયો છે. અને એટલા માટે અનિલભાઈ, આપણી ટીમને આ તાર જડી ગયો છે સેવા કરવાનો, એક એક વ્યક્તિઓના આંસુ લૂછવાનો, ત્યારે ખરેખર એ ચોક્કસ ઈશ્વરને ગમશે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખરેખર એમને વિશાળ ફલક ઉપર દાતાઓ મળે અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ જે ખરેખર આપણને ખબર નથી ત્યાં સુધી પહોંચીને આપણું આ સંસ્થા કામ કરતી રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. સૌને નમસ્કાર. વંદે માતરમ. ભારત માતા કી જય.